નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ પચીસ પાંચ બે હજાર ચોવીસના રોજ હળવદ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા બારસોથી લઈને ચૌદસો એક્યાસી સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બસો ને ઓગણએંસી મણ. જીરુનો ભાવ રૂપિયા પાંચ હજાર પાંચસો એકથી લઈને છ હજાર પાંચ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ આઠ હજાર સાતસો ને દસ મણ. વરિયાળીનો ભાવ રૂપિયા અગિયારસોથી લઈને સોળસો ત્રીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ અગિયાર હજાર બસો ને પચાસ મણ. ઈસબગુલનો ભાવ રૂપિયા એકવીસોથી લઈને અઠ્યાવીસો પચીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ એકસો ને ત્રીસ મણ. એરંડાનો ભાવ રૂપિયા એક હજાર પચાસથી લઈને અગિયારસો બે સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ત્રણ હજાર પાંચસો ને ચૌદ મણ. ઘઉંનો ભાવ રૂપિયા ચારસોથી લઈને ચારસો પંચ્યાસી સુધીનો બોલાયો અને આવક નોંધાઈ છસો ને પંચોતેર મણ. તલનો ભાવ રૂપિયા બાવીસોથી લઈને સત્યાવીસો વીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ત્રેવીસ હજાર એકસો ને ચાલીસ મણ. રાઈનો ભાવ રૂપિયા એક હજાર પચાસથી લઈને તેરસો ત્રીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ચારસો ને એકવીસ મણ. ધાણાનો ભાવ રૂપિયા બારસોથી લઈને પંદરસો એકવીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ પચીસો ને એંસી મણ. મગફળીનો ભાવ રૂપિયા એક હજારથી લઈને તેરસો પંચાવન સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ત્રણસો ને સિત્યાસી મણ. મગનો ભાવ રૂપિયા તેરસો પચાસથી લઈને સોળસો પચીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બસો ને છોતેર મણ. ગવારનો ભાવ રૂપિયા એક હજારથી લઈને અગિયારસો છાસઠ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ચાર હજાર બસો ને ઓગણચાલીસ મણ.